આજ રોજ ઉત્તરાયણના પર્વ નિમિત્તે ભરૂચમાં શ્રદ્ધાળુઓએ પુણ્યનું ભાથું બાંધ્યું હતું અને વિવિધ દાન ધર્મ કર્યા હતા. ઉત્તરાયણનું પર્વ એટલે પવિત્ર સ્નાન, ઉત્તમ ભક્તિ અને શ્રેષ્ઠ દાનનો પર્વ. તેથી જ ભરૂચના રહીશોએ મકરસંક્રાંતિના પર્વના રોજ નર્મદામાં સ્નાન કરી દેવદર્શન કરી દાન આપ્યું હતું. પાંજરાપોળ ખાતે પણ ભક્તજનોની ભીડ ગૌપૂજન માટે ઉમટી હતી. ભરૂચના પાંજરાપોળ ખાતે વહેલી સવારથી જ શ્રદ્ધાળુ ગૌભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. પાંજરાપોળ ખાતે ભક્તોએ વિધિવત રીતે ગૌ માતાનું પૂજન કરી શકે તે માટે ઘૂઘરી અને ઘાસચારો ખવડાવી શકે તે માટેનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું.
અને અહીંયા પાંજરાપોળનું ખૂબ જ સરળ સરસ અને ખૂબ જ પારદર્શક સંચાલન અહીંયાના ટ્રસ્ટી શ્રી બિપિનભાઈ ભટ્ટ અને મહેન્દ્રભાઈ કંસારા અને શાંતિલાલ શ્રોફ અને એમની ટીમ દ્વારા કરવામાં આવે છે. એ ભરૂચ જિલ્લા માટે જ્યારે આટલી મોટી સંખ્યામાં 500થી વધારે ગાયો અહીંયા હોય અને એનું આટલું સરસ સંચાલન કરવાનું છે, જો આવા ભરૂચના મોભીઓ અને પારદર્શક રીતે કરતા હોય, ખરેખર આ પ્રસંગે હું એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આજના દિવસે 4થી 5 હજાર લોકો આવી જગ્યાએ આવી અને ગાય માતાની સેવાનું પુણ્ય પ્રાપ્ત કરે છે, એ આપણા હિન્દુ અને સનાતની માટે ખૂબ જ ગૌરવની વાત છે. અને ફરીથી આ સફળ સંચાલન માટે તમામ ટ્રસ્ટી મંડળને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આભાર.
14મી જાન્યુઆરી મકરસંક્રાંતિ ઉત્તરાયણનો તહેવાર હિન્દુ શાસ્ત્ર મુજબ આજના તહેવારે ગાય માતાનો ઘૂઘરી ખવડાવવી અને લીલું ઘાસ ખવડાવવું એ એનું ખૂબ પુણ્ય છે અને મહાભારત કાળથી તેનું ખૂબ મહત્ત્વ છે. અને આજરોજ ભરૂચ પાંજરાપોળ ખાતે વહેલી સવારથી જ ગાયની ઘૂઘરી તથા ગાય માટે ઘૂઘરી તથા લીલા ઘાસની વ્યવસ્થા છે. મોટી સંખ્યામાં ભાવિક ભક્તો અહીંયા ઉમટે છે અને ગાય માતાની સેવા પૂજા કરી અને એમને ઘૂઘરી અને લીલું ઘાસ ખવડાવે છે. અને આજના દિવસે એવું કહેવાય છે કે જ્યારે દક્ષિણમાંથી ઉત્તરમાં જ્યારે સૂર્ય ભગવાન આવે ત્યારે જો આ ગાયની આવી દાન પૂન કરીને પૂજા કરવામાં આવે તો સમગ્ર વર્ષ એમનું સારી રીતે જાય, એમની તમામ સર્વ મનોકામના પૂર્ણ થાય છે. અને ગાય એ આપણા 33 કરોડ દેવી દેવતાઓ એના શરીરમાં વાસ કરે છે, એટલે એક જ માતાજીની પૂજા કરવાથી તમામ દેવી દેવતાઓની પૂજા થાય છે. અને એને કારણે આજે વહેલી સવારથી અહીંયા ભરૂચ પાંજરાપોળ ખાતે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો આવી રહ્યા છે અને તમામને પધારવા વિનંતી.